सर, बालवाटिका कल ओपनिंग है, क्या कहेंगे, किस तरीके से?
અમદાવાદ મહાનગરપાલિકાનું કાંકરિયા ખાતે બાલવાટિકા એ નવા રૂપ રોગાન સાથે તૈયાર થઈ ગયું છે. એક બાળકો માટે નવું નજરાણું છે. આવતીકાલે રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાંજે 7 વાગે આ બાલવાટિકાને ખુલ્લું મૂકશે. જ્યાં આગળ એન્ટ્રી ફી 50 રૂપિયામાં રાખવામાં આવી છે. ત્યાં અલગ અલગ પ્રકારની 4થી 5 ગેમ એ ફ્રીમાં રમી શકશે બાળકો. તદુપરાંત ત્યાં આગળ અલગ અલગ પ્રકારના સ્નો પાર્ક, ગ્લાસ ટાવર, તદુપરાંત વેક્સિન મ્યુઝિયમ, અમદાવાદનું પહેલાં આપણે વાત ગુજરાતનું પહેલાંમાં પહેલું વેક્સિન મ્યુઝિયમ ત્યાં આગળ અપાસ પામશે. ગ્લાસ ટાવર છે. નવી વેરાયટી સાથેની રમત ગમતો લગભગ પીપીપી મોડલ પર 22 કરોડના ખર્ચે આ બાલવાટિકા તૈયાર કરવામાં આવી છે. પરિણામે બાળકોના મનોરંજન માટે આવનાર સમયગાળા દરમિયાન અનેક લોકો આ બાલવાટિકાની મુલાકાતે જઈ શકશે.
ખેડૂતો બીઆરટીએસ માટે, સિનિયર માટે શું લેવામાં આવ્યું, કઈ
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા 65 વર્ષથી ઉપરના લોકો માટે બીઆરટીએસ ફ્રી કરવામાં આવી હતી. શહેરની અંદર એ ગમે તે જગ્યાએ મુસાફરી માટે જઈ શકે. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર વયવંદના કાર્ડ લગભગ 2,76,000 કે જેની આયુ 70 વર્ષથી ઉપર છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે જે પણ સિનિયર સિટીઝનો છે એ લોકો માટે વયવંદના કાર્ડ એટલે કે હોસ્પિટલની અંદર એ લોકોને સારવારનો ખર્ચ ટોટલી મુક્ત કર્યો હતો. આ કાર્ડ 2,76,000 કાઢવામાં આવ્યા છે. તો આ તમામ સિનિયર સિટીઝનોને જે આ કાર્ડ વેરીફાઈ થયેલા કાર્ડ છે એ એએમટીએસ અને બીઆરટીએસમાં 70 વર્ષથી ઉપરના બધા જ લોકો માટે આ કાર્ડ ચાલશે. એટલે 70 વર્ષથી ઉપરના નગરજનોએ બીઆરટીએસના પાસ લેવા માટે લાઇનમાં જવું નહીં પડે. અમદાવાદ મહાનગરપાલિકા તેમના ઘરે જઈ અર્બન હેલ્થ સેન્ટરના માધ્યમથી એએમટીએસ, બીઆરટીએસનું કાર્ડ પહોંચાડશે.
ઓકે.